તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે અત્યારે સોશિયલ મીડિયામાં મિત્રો માયરાબેન સોયાના સપોર્ટ કરવા માટે મિત્રો એમ કે તો લોકો છે એ મેદાનમાં આવવાની તૈયારીમાં છે. જ્યાં મિત્રો વાત કરી તો તમને લોકોને ખબર છે કે જયેશ સોઢા પર હાલના ટાઈમમાં મિત્રો વાત કરી તો આરોપો આવ્યા છે. ત્યારબાદ અત્યારે ભાઈ જયેશભાઈ સોઢાની હાલત બગડી એવું કહે તો પણ ખોટું નથી, કારણ કે મિત્રો જે રીતે તમને બધા લોકોને ખબર છે કે મિત્રો માયરાબેન સોયા છે તેના વોટ્સએપ ફોટાઓ જે રીતે વાત કરેલી તમામ મિત્રો એમ કીધું અત્યારે લીક થઈ ગયા છે અને તે મિત્રો એમ કીધું બધા જ લોકોએ જોઈ લીધા છે. તેમાં મિત્રો વાત કરીએ તો જયેશભાઈ સોઢાનો વાંક દેખાઈ રહ્યો હશે, કારણ કે મિત્રો જે આ મિત્રો વાત કરીએ તે પરિણતર હોવા છતાં મિત્રો એક છોકરીને પ્રેમ જાળમાં ફસાવીને જે રીતે મિત્રો વાત કરીએ તો કાવતરું કરીને આ દીકરીને મિત્રો પરેશાન કરી રહ્યા હતા. તેવા મિત્રો વાત કરીએ તો તેની અંદર વાતો મળી છે, વાતો કરતા હોય તેવો અંદર હતો. મિત્રો વાત કરીએ તો ટોર્ચર કરી રહ્યા હતા મિત્રો આ દીકરીને. તેના કારણે મિત્રો વાત કરીએ તો મિત્રો માયરા સોયાએ આત્મહત્યા કરી લીધી છે. ત્યારે મિત્રો વાત કરીએ તો અત્યારે જયેશભાઈ સોઢાની હાલત બગડી છે અને મિત્રો હજુ સુધી તેના પર કાયદેસરની કાર્યવાહી કરવામાં કેમ નથી આવી એ બધા લોકો કહી રહ્યા છે. જે આ મિત્રો વાત કરીએ તો સૌથી પહેલાં તમને શું લાગે છે, કોણ મિત્રો સાસુ કોણ ખોટું? શું મિત્રો વાત કરીએ તો જે રીતે માયરા સોયા છે મિત્રો એમ કે તો ખોટા છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં જયેશભાઈ સોઢાના લોકો પણ ઘણા બધા કોમેન્ટો મારી રહ્યા છે કે મિત્રો જયેશભાઈ સોઢા છે એ નિર્દોષ છે. તો તમને શું લાગે છે કમેન્ટ કરવાનો ખાસ ભૂલો નથી, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે, ઘણી બધી ખોટી થંબનેલો ફરી રહી છે. તો મિત્રો મેં પણ મારી છે, કારણ કે તમે બધા લોકો આ વીડિયો જોવા આવો અને તમને બધા લોકોને સાચી માહિતી મળે અને તમે બીજી વાર કોઈના વીડિયો જોવા ન જાઓ. તો મિત્રો તમને શું લાગે છે, કોણ સાસુ કોણ ખોટું, કમેન્ટ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.